હેલો બાળકો, કેમ છો? આજે આપણે ધોરણ દસમાં સ્વાધ્યાય એક પોઈન્ટ બે એનો દાખલા નંબર ત્રણ એનો ત્રીજો દાખલો છે શીખવાના છે. એની અંદર આપણને કહે છે કે નીચે દર્શાવેલ સંખ્યા અસમય છે તેમ સાબિત કરો. અને એ સંખ્યા કઈ છે? તો કે અહીંયા આપણને આપી છે છ પ્લસ વર્ગમૂળમાં બે. એટલે આ સંખ્યાને આપણે અસમય છે એવું આપણે સાબિત કરવાનું છે. તો ચલો ઉકેલમાં લખીએ કે આગળના બધા દાખલામાં જેવી રીતે કરતા તે જ રીતે કરીએ કે સૌથી પહેલાં શું કરવાનું, ઊંધું ધાર લઈએ કે ભાઈ ધારો કે છ પ્લસ વર્ગમૂળમાં બે એ અહીંયા આપણે સાબિત કરવું છે અસમય, એટલે ધારી લઈએ સમય કે ભાઈ છ પ્લસ વર્ગમૂળમાં બે એ સમય સંખ્યા છે, સમય સંખ્યા છે. ચલો હવે સમય સંખ્યા હોય તો શું થાય? તો કે એના અંશ અને છેદ સ્વરૂપે લખી શકાય. તેથી અહીંયા એ એટલે કે અંશ અને બી એટલે કે છેદ એવા મળે એવા મળે કે જેથી શું થાય? તો કે ગુસ્સા ઓફ એ બી ગુસ્સા ઓફ એ બી બરાબર એક થાય. ચલો હવે અહીંયા ગુસ્સા ઓફ એ બી બરાબર એક આપણે થઈ ગયા છે. એટલે હવે અહીંયા શું કરીએ? તો કે હવે એને અંશ અને છેદના સ્વરૂપે લખી નાખીએ. એટલે છ પ્લસ વર્ગમૂળમાં બે બરાબર કેટલા થશે? એ ભાગ્યા બી. ચલો હવે આગળ તો કે વર્ગમૂળ બેને આપણે એકલો કરવો છે, કારણ કે આપણને ખબર છે કે ભાઈ જે વર્ગમૂળની અંદર સંખ્યા હોય એ સંખ્યા અસમય સંખ્યા કહેવાય. એટલે અહીંયા વર્ગમૂળ બેને એકલા કરવા માટે શું કરીએ? છને સામે લઈ જઈએ. છ અત્યારે કેવા સ્વરૂપમાં? તો કે પ્લસમાં છે, સામે જશે એટલે માઇનસ થશે. એટલે અહીંયા વર્ગમૂળમાં બે બરાબર એ ભાગ્યા બી અને અહીંયા માઇનસ છ અને છના છેદમાં કઈ રીતે એક લખીએ. ચોકડી ગુણાકાર કરીએ, એકને એ સાથે ગુણીએ, બીને છ સાથે ગુણીએ, એટલે અહીંયા શું થાય? તો કે અહીંયા વર્ગમૂળમાં બે બરાબર એ માઇનસ છ બી અને છેદમાં બી એકા બી. ચલો એટલે ટૂંકમાં અહીંયા આપણને વર્ગમૂળ બે બરાબર અંશ અને છેદવાળી સંખ્યા મળી. પણ હવે જરાક વિચારે બાળકો કે ભાઈ વર્ગમૂળ બે છે તો અસમય સંખ્યા છે અને એને ક્યારે અંશ અને છેદના સ્વરૂપમાં લખી શકાય નહીં. એટલે લખીએ કે ભાઈ પરંતુ વર્ગમૂળ બે એ અસમય સંખ્યા છે, અસમય સંખ્યા છે, તેથી તેને અંશ અને છેદ સ્વરૂપે અંશ અને છેદ સ્વરૂપે લખી શકાય નહીં, લખી શકાય નહીં. અને તેથી શું થયું? પણ અહીંયા તો આપણને અંશ અને છેદ સ્વરૂપ મળ્યું, તેથી આપણી ધારણા ખોટી છે, આપણી ધારણા ખોટી છે. અને આપણી ધારણા છે શું? તો કે ભાઈ અહીંયા છ પ્લસ વર્ગમૂળમાં બે એ અસમય સંખ્યા આપણે સમય સંખ્યા ધારી હતી, તેથી લખીએ ભાઈ તેથી છ પ્લસ વર્ગમૂળમાં બે એ સમય સંખ્યા છે, સમય સંખ્યા છે. એટલે આવી રીતે છે આપણો આ દાખલો છે અહીંયા પૂર્ણ થયો. Thank you બાળકો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ દાખલા સાથે.